ક્વેશ્ચન એકનો જવાબ છે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે. ક્વેશ્ચન નંબર બેનો જવાબ છે સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા ત્રણ. ક્વેશ્ચન નંબર ત્રણનો જવાબ છે સૌથી નાની વિભાજ્ય સંખ્યા ચાર. ક્વેશ્ચન નંબર પાંચનો જવાબ છે સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા નવ. ક્વેશ્ચન નંબર છનો જવાબ છે એક અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા સાત છે. ક્વેશ્ચન નંબર સાતનો જવાબ છે એક અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા નવ છે. ક્વેશ્ચન નંબર આઠનો જવાબ છે બે અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા અગિયાર છે. ક્વેશ્ચન નંબર નવનો જવાબ છે બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા સત્તાણું છે. ક્વેશ્ચન નંબર અગિયારનો જવાબ છે એકથી સોની વચ્ચે પૂર્ણ વર્ગ સંખ્યા આવતી આઠ છે.